ફોન કિક તો તમે એવું થઈ ગયું.
તો શાંતિ એટલે આવું આમ ના હોય આમ વગે તે બોલ, થોડું ઉતાવળ બોલ.
બોલવા જેવું કોઈ રાખ્યું જ નહીં તમે.
ચમ શું કર્યું ને મેં?
દોલત કોઈને હાલવાની થતી નહીં ને, લેતા લેતા આવડે તમને ના?
કોઈને આલ્યા નહીં, હાલવા નહીં એના.
એટલે મફત આવી?
હા, મફત તો નહીં આવતા. હું મફત નું નહીં કીધું, પણ હાલવાની કોઈની દોનત નહીં, હાલ્યા નહીં.
મફત નહીં. હે,
કોઈને હાલવા જ નહીં, ઈચ્છા જ નહીં થતી.
એટલે પૈસા લીધા તો કઈ હાલશો કોઈ?
કેટલા બાકી તારા?
સાચી પોતે હજાર.
દિવાળી પર આવીને લઈ જજે.
દિવાળી ના તો આવતી દિવાળી તમે હાલો. હાલ હાલવા તો લાવો હેડો.
હાલ તો નહીં યાર, હાલ તો કોઈને હાલ્યા નહીં, હાલવા નહીં.
કોઈને ના યાર, મને હાલવા પડશે.
હા, નહીં હાલો તો
હવે મને હાલવા નહીં હાલો તો ભાઈ કિડની વેચાઈ જાય તમારી.
પેલી મારી
હા, કિડની કાઢી
મારી કેટલી વેચતા વેચતા તું આખો વેચાઈ જાય.
હા હા, એ તો ગમે તે થા પણ જોઈ લેજો ભાઈ, જોઈ જા.
ચાલે, દાડો બગાડ્યા વગર હોતી મગજ ને દે.
દાડો તો મારો બગાડ્યો તમે દાડા રોજના, મારા આટલા તો ધક્કા ખાવા પડે, પણ હવે જોઈ લેજો.
પણ તને હું દેખો ને ચેલા તું આવ્યો રે તપ તપ તો ઓય ચમ આવ્યો રે તું?
હા, હું જાતો તો ગામમાં વળી મૂકું હોય હોય નોઠું કરાય એ લુખી, તો હું વળી પૈસા માગવા આવ્યો. હું પૈસા લેતા આવું બાકી છે.
ગમો જા કે તાણે ઓય મારા કન ચમ આવી યાર? હું તો અમે મારા
તો પૈસા બાકી હોય તો ના હોય તો એ મને પૈસા લે ભાઈ, તો હું તને લે
હું તો આવીને લુખો થઈને ફરું હાલ તો. હા ને મારા પૈસા વાળા ચેટલાય ફરી બધા આવું જ વિચારે.
પૈસા પૈસા હાલ હાલ હાલવાનું કરજી યાર, પૈસા હાલ જોઈ.
નહીં લે, હાલ દિવસ ને ભાઈ આવશે, હાલ દિવસ આવી એટલે આવી એટલે ફોન કરીને બોલાવી લઈ જાય જાય.
ફોન નહીં, ફોન હાલ ના તારા કન ફોન કરે બીજા નંબર પર ના કોઈ તો ગામમાં કોઈ ફોન ના કરી આવે.
હા, હું બીજા નંબર પર ફોન કરી.
લે લે
એટલે હો ના કરી હાલ તો હાલ દિવસ ભાઈ જા ને યાર. હાલ તો ઘેરથી કંટાળી ના તું હોય કંટાળી નીકળાવી
એટલે તો યાર મારે હું લેવા દેવા, તું ઘેરથી કંટાળી આવ્યો બહારથી કંટાળી આવ્યો?
તો ચડતો છે લાવ.
એ તો આ તો બ્રાન્ડેડ વસ્તુ, તને ના તને ના તારે ના તને ના ખબર પડે.
પણ હો કે ના પડતી એમ કહેતો ખરા ચેલા લાવ્યો.
જો લોગો માર્યો, હું લસ્યું વચાય આવડે, ઇંગ્લિશ આવડે ને?
એ જે હોય આમાં આવડતું તો થોડો રોજ નોકરી ના કરતા હોય જાતી કરે.
હા હા ભાઈ, તો વાત એટલા યલા
આમ જાકેટ પછી પહેરી દે,
એ બધું તારે એ બહુ ટાઈમ પે દેવાનું તારે.
આ કચરો સાફ કરી દે, પૈસા આલજી ગોમવાળા.
ચાલે. હો હો, તું રોજ બેહી હોય પેલો લુખોન ભેગું હોય બેહી, તારે સાલ કરી દેવાનું. ચાલે.
નવરો હોય તું તે આવી રહ્યો મારા ઘર.
નવરો તો નહીં યાર, પૈસા લેવાના આવો મારે બાકી તો.
પણ હું તને કોઈ તું રોજ આવેલા આવીને રોજ હું તને ના પાડું એના કરતા ઘેર બેસી રે કે આવશે હાલી જાય, ખોટા ટાઈમ બગાડી દાડો આવી રહ્યો.
ના ના, એ તો હવે મારી રીતે તો ગધાઈ લે હું મારી રીતે.
તું ગોમમાં રોજ બધા પૈસા ઉઘરાવતો ફરતો હોય.
ના ના, મારે લેતા આવડી હવે તને.
હજુ કોઈ હાલે? કોઈને હાલે તને?
ના ના, તો હાલે ને બધા હવે તારા જ બાચી, તારા જ બાચી, બીજા બધા હાલ દીધા હો, તારા જ બાચી ભાઈ.
કોઈ ના હાલે લે યાર. અલ્યા કોઈ ના હાલે પૈસા મારા ભાઈ. હાલ હું બધો હાલ કમાવા પડી ગઈ વસ્તી. હાલ રૂપિયા કમાવાનો લાલચ. હાલ દુનિયા આગળ વધવા માંગતો, કોઈને હાલવા નહીં માંગતી.
હા, એટલે તો તું તું તાણ તું બે કેમ રે ભાઈ, તું કમા.
મારે હું તને ખબર, જિંદગીમાં હવે એક જ રસ્તો કે કમાવું અને ખાવું, કોઈને હાલવું નહીં.
મારાથી જે થાય કરી દે, હું જોઈ લેજો.
પૈસા હાલવાન થાય,
પૈસાની વાત, હા એ જ વાત કરે, પૈસો નહીં.
હાલવાન થાય આપડા લીધા એ
આ
કેટલા બાકી રાખ્યા એટલે ગમો જેટલા તું તો રાખ્યા બાકી કોઈને હાલતો જ નહીં.
ચાકલે યાર, મગજ ખરાબ કર્યા વગર.
હારા લુખા
પૈસા આલી દે ને, ક્વાર્ટર ચડાવીને પડવું પડે, મજા નહીં આવે. કોઈ ગાલ્યો
ઓછું ચાલે જાય મારી થાય મો મત.
પૈસા લેતા આવડી, હાલતા નહીં આવડતા. પૈસા હાલવાન કર ને, પેટી તારી આખી વિખરાઈ જા, તું એ વિખરાઈ જાય.
પેલા ખેતરમાં ઉકળા વિખરતા હતા બાપુ, કઈ ને બોઘા કરી અમોને આવો કોરતા હતા કે એમાં છોકરો તો જો અન્ય કે એને
એ એ ભલે ખોલતા, તું તારું કર, મને પૈસા હાલ પેલા તને માગું, સત્તરસો રૂપિયા માગું.
બૂટ કોના ચોરી લાવે લે?
ઘેર જઈને ઉકળા, ઘેર જઈને ઉકળા વિખરો.
હા, આ બૂટ કોનો ચોરી લાવ્યો?
હા, એટલે તને ચોર દેખાવ લે હું.
ના ના, તો મુગોડી ચોકથી ઉપાડીને લાવ્યો છે.
જિંદગીમાં તો કદી હારો ચપ્પલ પહેરે નહીં, બૂટ પહેરીને
હા, આ નાઇકી કંપનીની નાઇટી જોઈ ચોરી લાવ્યો? આ કચરામાં લાવ્યો લાગે.
બ્રાન્ડ બ્રાન્ડ હેસિયત નહીં તમારી.
હા, આ જોઈ આવ લસ્યું, આવ લસ્યું, આવ લસ્યું આવડે.
આવડે
એ તો જે લસ્યું લસ્યું હોય ભણવું, પણ મારી વાતો બસ.
હા,
ચો રાજા ભોજ ને ચો ગંગો દિલ્હી. આ રાજા ભોજ ને તમે ગંગો દિલ્હી ના મત સમજ્યા ને?
તોય લાવ્યો લે ઉપાડીને આવીને.
પેલા પૈસા આલો ને બધા રાજા થાજો.
આ બૂટ કોકના લઈને આવ્યો, કોકના ઘેરથી ઉભો હમણાં હાલ ગમે રાડ આવશે.
અલ્યા બ્રાન્ડ બુટી હાલ જ લાવ્યો રૂપિયા ચૌદસો રૂપિયાના.
હા, એ તો બ્રાન્ડ બ્રાન્ડ. હા હા, એ તો મને મને દેખાય.
લે કોઈ કેવું, જો ચૌદસો રૂપિયાના બૂટ લાવ્યો, આઠસો રૂપિયા નાઇટી લાવ્યો ને છસો રૂપિયા શર્ટ લાવ્યો.
ચૌદસો રૂપિયા. હવે પાંચ હજાર લાવજો. હા હા, પાંચ હજાર લાવ, પાંચ હજાર લાવ.
મંદિરમાં યાત્રા કરવા ગયેલો ને કોકના લઈને આવ્યો.
હા
પણ તમને કદી મોક હાલવાનો નહીં પૈસા, તો કદી કોઈને હાલવાનો નહીં.
સમજી એટલે એટલે શું કરવું તારે?
બસ. કંપની હારી કંપની હારી હલે.
ચાલે યાર, કંપની બંપની કર્યા વગર
એ એ બે પથ્થર લડાજો, મને પૈસા તું આલવાનું કર.
કંપની વાળી તો આ બુશર્ટ ચોય લાવ્યો.
હાલ દો. લે હાલ નહીં આવશે એટલે હાલ દો.
હારી કંપનીનું બુશર્ટ લાવ્યો.
હા, લોન કરાવત ખરું, પૈસા લોન બોન થઈ જાય તો હાલી દે.
પણ તું લોન કર કે વીમો કર કે ગમે તે કર, પૈસા આલ પેલે મજા નહીં આવે.
તારો આધાર નહીં લોન ચોય થાય.
વાંચો
તારો આધાર નહીં લોન ચોય થાય એમ કે પેલા મને એમ કે હા
પૈસા તો હું તને કાલ હાલ દઉં, પણ તમે બે પૈસા તું જેટલા માગી મારે, તું જેટલા માગી સત્તર તને સત્તરસો રૂપિયા આલું તો તું કરે સત્તરસો રૂપિયા.
કોની ભાઈ લાઈન ભૂલી ગયો ને હમણાં.
સમજ સમજ કે તને મેં સત્તરસો રૂપિયા હાલ હાલ દીધા, સમજી લે ખાલી વાસ્તવમાં તો સમજી લે કે સત્તરસો તને હું આલી દીધા તો તું સત્તરસો નું કરવાનું શું?
હું તો ના સમજુ, હું તો
કરે તો હું મારે પેલા ગાય બાય કોઈ લાવી દઈએ.
હા, સત્તરસો રૂપિયા ગાય આપશે
તારે શું, હું તો ગમે તે કરું, ગાય નહીં આવે કોઈ ખાવા બાવા તો આવશે કે તો તાર તાર બાર કોઈ કોઈ ફણ તો આવશે કઈ ફેલી જેવું.
એવન ખાવાનું તો એ તને વાસ્તવમાં પાંચ હજાર રૂપિયા મેં હાલ, તું મોની લે ખાલી.
ના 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 માર નહીં, માર નહીં જતા. હાલ હાલ નહીં જતા, હાલ નહીં જતા.
તને કઈ જોયું તો હવે માપશો ના આપે બરોબર. હું એને કીધું પૈસા નહીં, પણ હવે ના પાડે પછી.
એટલા મોનવું નહીં મારે, મારે મોનવું નહીં. આઠમો છે ને પૈસા તાણે મોન.
પણ હું તને એમ કહું રિયલમી કે તું ખાલી મોની લે, તને મેં પાંચ હજાર રૂપિયા આલ્યા, તું શું કરી પાંચ હજાર? હા,
મારે ઘેરમાં પડી રાખવું પૈસા.
ઘરમાં પડ્યા રહેશે નું કરે પડ્યા જ રહેશે કો પડ્યા જ રહેશે.
ગમે તે કરિયાણું લાવો, ગમે તે વસ્તુ લાવો. ના પણ પાંચ હજાર રૂપિયા થોડા રહેતા હોય, બધું વપરાઈ જાય. કપડો લાવવાનો, દિવાળી આવે, બધું લાવવાનું, કરિયાણું કબ લાવવાનું ના હોય યાર, મહિના પેલા બહાર જવાનું થાય તો બી પૈસા ઘરમાં પડે તો કોમ આવી યાર શું એના
દિવાળી નો હજી મહિનો આડો મહિનો
એ ભાઈ તઈ બે પહેલા તો હજી પેલા મણા લઈને જાય
એવું તો કાલ ત્રીસ હજાર રૂપિયા ગાય વેચી એના આયા હતા
તે તારે હોય યાર, પણ હું માગું યાર ને તું પણ વાપરવા એવું ના હોય યાર.
તો એમાંથી વાપર કતાર મારા હું હાલ દઉં તને.
કે ભાઈ પેલા મારા પૈસા છે ભાઈ લત કરજી બેન કઈ હાલે પણ નક્કી કે કાચ કાચ ચાલ ચાલે.
આલ્યો રે આલ્યો આવશે એટલે આલ્યો રે. જો વાત કરી તો છેલ્લી સીધી લીટી આપણે ગોળ ગોળ વાત ફેવરતા નહીં.
હા વાત કરી દે.
આવશે તો આલ્યો ને કોઈ ના આલ્યા ને આલવાના હી ના, તમારે જે થાય ને કરી.
એટલે હું તું સમજી લે તારા મને.
હા હું તો તમને ને આકાશમાં ઉડતી ચીડીઓ સમજુ.
હા
સાચું કહું એટલે મજા નહીં આવે, મજા નહીં આવે, સાચું કહું મજા નહીં આવે.
એટલે શું કરે છે? એટલે મારવાનો ઈરાદો મને તને ખબર એક ફોન પર ખાલી હાલ હમણાં હોય જમા ભેગી થઈ જાય ખાલી એક ફોન.
ખબર કોક ના કોકનો લુગડો ચોરી ના આવે એટલે બધો ભેગા થાય. કોકનો લુગડો ચોરે,
પૈસા તને
એ વાત તો
નાઇટી ચોરે, બૂટ ચોરે, એટલે ગામમાં બધો ભેગો.
હાલે એક ફોન ઉપર આમ તું હજી ઉપડી જાય તને ખબર નહીં.
હા એ તો ખબર, મને ખબર.
પૈસા લેવા હોય એટલે ભાઈ બાપા કરો હોય. એ વખત તો કોલર આમ નેતા હોય ને બધા પૈસા લઈને કોલર ઊંચા કઈ નાખો તમે હો ને.
એ તો એવું જ હોય એટલે હારું કરજો કે કોકનું હારું કરો ને કોકનું હારું તો જો હારા લાગો.
એટલે હું તારો
કોકનું થોડું ખાલી ખોટું કર્યું હોય ને શું કર્યું
કનું હારું કર્યું, કનું હારું કર્યું.
શું કરી ખોટું અમે
હા અમે રે ને અમે જે વખત પૈસા વાળા હતા ને પેલા, પણ અમારે નોકરી ધંધો હતો એટલે તમે મારી ચીડી ચીડી લુખ્ખાઓ ફરતા બે જણા મારા બાઈકો પર બે.
કઈ પ્રતાપ
પણ મારો સમય ખરાબ આવ્યો ને તમે મારો સાથ છોડીને થોડા પૈસા ઉછીને આવ્યા એટલે મને તમે નેચું બતાવવા આવ્યો, એટલે નેચું મોટું કરાવવા આવ્યો.
એવું
બાકી મારા ઘરના હતું એટલે હું તમને કદી નેચો મોટો નતો કરે. એટલે સમય ખરાબ હેડે. હાલ જેવું ખબર પોતાનું હોય ને તાર સુધી સારું લાગે, પછી આપણો સમય થોડો બદલાય ને એટલે દુશ્મનો આપણે થઈ જાય થઈ જાય સમજે.
પણ અમે તો પૈસા માંગવા કીધું તાર દુશ્મન તો કીધું યાર તું યાર આવ કઈ ઊંધું વાત કરી.
આલી દો પૈસા તો તમને જીવનમાં આલી દો.
અલ્યા ભાઈ અમે એ તારી વાત મને રાઈટ વાત.
હા
મહિનો થાય, બે મહિના થાય, ત્રણ મહિના થાય, પાંચ મહિના થાય, છ મહિના થાય, તું તો બે વર્ષ થયો લ્યા, બે વર્ષ.
કેટલા?
મારા ત્રણ વાર થયો અત્તર વાર પેલા
એટલે બે વારમાં બે વારની તો વાત કરી, અમુક વસ્તી હો હો વાર સુધી બે હજાર રૂપિયા પાંચ હજાર નહીં વાગતી, વીસ હજાર માફ થઈ જાય પૈસા.
હા
તારા બાપાએ આલ્યા તા કોઈને ઓવર જઈ
તો આવી રીતે પૈસા ભૂલી જવાના પહેલા જિંદગીમાં કોઈ લઈને આવે કોઈ લઈને જવાના નહીં, ભૂલી જવાના તાણ.
બોલાય તો નહીં પૈસા, પૈસા તો ના ભૂલાય યાર. પૈસા પૈસા વગર
તું ભૂલી કોઈને રૂપિયો ભૂલી રૂપિયો
હા
દુનિયા ચાલતી
ભૂલી
તો કોઈ હાલતો જ નહીં શું
નહીં યાર. યાર
પણ તું લોકો હું આલી તારા રૂપિયો નહીં
બોલું કે
દુનિયાનો જીવવું હોય ને પૈસા જોવું, પૈસા ચાલતી જ નહીં દુનિયા વગર.
એવું એ વાત સાચી તારી. હા હું તો પૈસા બે ત્રણ આલી દઉં એના ચેડે તમારે મારો હિસાબ પૂરો થઈ જાય બરોબર. મારે પોટ લાખની લોન કરાવીએ.
સાચું કે તારે પાંચ લાખની લોન પાસ થઈ?
એટલે હજી કરાવીએ હવે છે કે બે દાડા ચાર દાડા આવી જાય,
ના ના હું કહેતો આપડે પૈસા રે ને પૈસા આપડે
કઈ થવાની પડી તો કે
થઈ જાય આવી જાય પાસ થઈ જાય.
એમાં તેમાં આવી દીધા હજુ ચાર પાંચ વર્ષ થાય આપડે કોઈ ટેન્શન
એ મારા સત્તર રૂપિયા બાકી હતા એટલે ઝાડ તારા મેલ પડે મારજે ને હું કહું તને.
ના ના પૈસા તો તમારે કાલ આવે ને મોઢા પર બે મારી નાખું.
ના. ના યાર આપણે આપણે જે આપણી વર્ષો જૂની ભાઈબંધી હે.
એટલે આ એવું નતું અમે તને તને
એટલે તમે પૈસા માટે આજ મને નેચું દેખાડ્યું ને, પૈસા તો કાલ હું મોઢા પર મારી દેતો.
ના ના લે જો તું જ્યાં નીડર માણસ કહેવાય, તું નાઠો ના હોય, ઉભો રહ્યો સમજે, એટલે તારી અમે શક્તિ પૂરી યાર.
તારામાં જીગર યાર તારી ઇજ્જત ચીલા હતા ખાલી તને અમે
તાણે અરે
અલ્યા ભલે
ખાલી વાત કરતા હતા શું કરી અમે આવા માણસો
પરીક્ષા લેતા હતા યાર કે તું નાહી જ હોય કે ઉભો રહે.
જીવનમાં હું ને પૈસો હાલવાથી ડરતો નહીં ભાઈ, પણ આવતા નહીં. કાલ પાંચ લાખ રૂપિયા ચેક આવે ને એટલે સીધા તમારા બેવાના મોઢા પર માર દો
એવું નહીં લ્યા. એટલે આપણી વર્ષોથી આપણે ફરતા બાઇક લઈને આપણે બે આપણે બધા ત્રણ જણા,
અલ્યા ભાઈ અમે પૈસા આલીએ.
હમ
ખબર નહીં તો ભૂલી ગયો યાર, આપણી દોસ્તી ભૂલી ગયો તું.
તે હવે તમને કના લઈને ફરતો તેમાં તો આ રંગ બતાવ્યા તમારા કાળા અને ધોળા બધાના. તમે રંગ રંગ તમારા બતાવી છે કે
વાત મોનતો નહીં લ્યા.
અલ્યા એવું નતું, અમે પૈસા આલીએ આટલા માણસો
તમે ચેવા હતા એ.
લ્યા અમે માનતા હતા કે વસ્તુ હાલ જેવો રહ્યો બદલાઈ નહીં ગયો એ મમો નહીં હતું એટલે પરીક્ષા
એવું કરી એટલે યાર પેલા જેવો રહ્યો
એ બધું છોડ હે, મારે પલ્સર બાઇક લેવું હોય
લેતા હતા.
કઈ લેવું
એટલે રૂપિયો એક લાખ રૂપિયા પેમેન્ટ, એટલે કે એક લાખ રૂપિયા લેવું હોય તો કાલ એટલે ચેવું લઉં પલ્સર એ વિચારવું એટલે તું કહેજો
પલ્સરમાં તો લઈને સારું નવું નીકળી ગયું. નવું નીકળ્યું
લઈ લઉં.
લઈને મસ્ત બાઈક આવે.
અને એક આઈફોન લાવવો, એક આઈફોન લાવું અને એક પલ્સર બાઇક લાવું.
બે હજાર પચીસ બે હજાર પચીસ મોડલ.
ફરીથી એ જિંદગીમાં જતો રહું. હું કહું જે જિંદગીમાંથી હું આવ્યો ને એ જિંદગીમાં પાછો ડૂબો.
હું કહું લાખ રૂપિયા મને કરી,
તું બોલીએ મને સંભળાતું જ નહીં પહેલા તો.
લાખ રૂપિયા મને કરી હાલ, લાખ રૂપિયા.
કેટલા હેડ કાલ કાલ થાવા દે આબા દે પૈસા કરી આલે ગોડા. હું એવો નહીં તારા જો કે પૈસા આલે છે હું તો દસ વર્ષ નામ માગું.
ના ના યાર, અરે ઈમાન તને પૂછતો હતો ખાલી મૂકું થાય.
હું વાતો કરો લે ગાંધા જઈને, હું વાતો કરો બે
હા એ તો એમ કે પલ્સર બાઇક લેવું હોય તો મને હાથે લઈ જાય, હું લઈ આવ્યો બરોબર. અને તારા બે જણા કાલ પૈસા હું ઊંધા પર તોડી દઉં બરોબર. અને તારા અત્યારે શું કાલ ફોન પર આવીને લઈ જાય.
ના ના યાર રાખજે યાર, મજાક કરતો તો યાર. વસુ તું આખે યાર આવી તો બિલ પર લગાડી દો યાર, ના ચાલે યાર.
એટલે તું તો રાવ કઈ યાર. કાલ આપડે ફરવા જાઓ, આપડે ત્રણ જણા ફરવા જાઓ બાય
આવો
જો
બાઈક પર.
Mount Abu, Mount Abu bike લઈને આપણે પલ્સર નવું ચડાવજો એટલે
<laughs> જિંદગી સુધારવાનો ટાઈમ આવ્યો ને કરવાનું ચાલુ કર્યું નહીં.
માઉન્ટ આબુ એ આપણે માઉન્ટ આબુ ત્રણ જણા
હેડો જાણે ભાઈ, એટલી જ એટલી જ ઇજ્જત કરતા હોય ને મારી તો ખાલી એક દાખ ના ભાઈના પગોમાં પડી દોરા તો માનો
યાર. દોસ્તારો ને આવું કરે યાર તો પગમ
આવું
ના
પડવાનું કે યાર આ ના ચાલે યાર.
પગમ પડવાનું કોઈ એટલે યાર તું
દોસ્તાર આપણે ત્રણ જણા દોસ્તાર ના કહેવાય તો આપડે આવશે આવું ના કરાય.
દોસ્તાર ખરા પણ સોરી હાથ જોડી સોરી કેવું એના પર તો રાખ્યું ને કે પછી તમારા પૈસા કાલ મોટા પર મારી દેવું પડે.
સોરી તો યાર કોઈના બાપને કીધી છે બોલીને તને જો બોલશો.
સોરી
બોલવી પડશે ભાઈ.
એવું બોલ
આ શું બોલાવી પેલે કોક કોણ જા પેલે કોઈ તમારે લોન કરાવી દે એ કોક ઉડી ગયું.
સમ લે તું કોમાં પર હા હા
હા,
તેવું બોલ કા
હા લે સાચી વાત.
કોઈ ના લે એ તો મજાક કરે લે.
શું થયું લે?
લાય પૈસા લાય, પૈસા
હા
કોઈ કોઈ
લાય, તું પૈસા લાય.
એ શું થયું?
આજ અરે થઈ
કોઈ નહીં તો
ના ના ફટાફટ તું પૈસા લાય, પૈસા લાય લુખા, તું પૈસા લાય,
જા લે કરાઈ લે થઈ જા લે.
એ
ના તમારે.
એ તને
પૈસા લે
પૈસા લાવજે તું.
જાકા પડે પૂરે બોલાવતો તને હોય જાતો પછી
નંબર માર ભાઈ, તું પૈસા લાય. પાંચ હજાર, પાંચ હજાર પૈસા
મન મને લાગે મને પૈસા લે.
એટલે તું તું કોને સમજે એટલે તું હોશિયારી કરે પૈસા માંગે તો મારે લે મને.
લાય તું, પાંચ હજાર લાય, પાંચ હજાર લાય, હેડ
હું
હા
લુખા પૈસા લાય.
વેટાણે પૈસા લે, પૈસા લે.
આજ દે લે કાલ લોન કાલ પૈસા ઉપાડીને આલ દે.
એ મને હાથ રૂપિયા લાવજે ને મજા આવવાના.
કાલ તારા બેવાના મોઢા પર માર દઉં પૈસા આવીને લઈ જાજે તાર.
ના ના ના. એ મોઢા પર હાથ ઉપર માર પેલા માર તો કોઈ હાલવાના મોઢા મારવાના નહીં.
કાલ આવીને લઈ જાજે લે.
પણ તું પૈસા લાય ને ભાઈ, તું પૈસા લાય ને.
કાલ આલ દે લે યાર.
ના હાલજો ભાઈ,
લોન પાસ થઈ ગયો અને ખબર ખાવાની ખબર હોય છે.
એટલે આ મજા નહીં આવે ખોટા પૈસા હાલ દે,
જાન હોય જાન હોય લોહી પીવી લાય ભાઈ, તું પૈસા લાય.
આલ દે લે યાર.
પૈસા લાગી. એ તો પૈસા હાલવાય કોણ ચિકન બે ખાવી
ઘર
ખબર પડે આલ દે કીધો તો ખરા આલ દે યાર કીધો તો ખરા આલ દે.
પૈસા પૈસા લાય, પૈસા લાય, કહું પૈસા લાય, કહું કહું પૈસા લાય, પેલા લુખા ખા, કહું પૈસા લાય, પૈસા લાય.
પૈસા લે.
તારા લીધે ભમરાળા બધું તારા લીધે થયું, તારા લીધે થયું.
એ પૈ લડાઈ લે, પૈ લડાઈ, પૈસા લે, પૈસા લે લે કોણ લે પટેલ ખેંચ્યો એ.
આયો કોઈ બગાડ્યું મથી મથી હરતે કરી તું મથી મથી હરતે કરી તું જોડતો તો તે વચ્ચે આવ્યો.
લાઈટ મજા નહીં આવે કહું.
આલ્યો.